અડાજણ ડેપોની બસની બ્રેક ફેલ થઈ જતા એક્સિડન્ટ સર્જવા પામ્યો છે. બસ બીઆરટીએસની રેલિંગ સાથે અથડાતા મુસાફરોને ધાલ થડકા લાગવાથી સાથે સાથે સીટ પર ટકરાતા નાની મોટી ઈજાઓ પહોંચવા પામી હતી. બાદમાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
અડાજણ ઋષભ ચાર રસ્તા પર અડાજણ ડેપોની બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી, જેથી બસ ઋષભ ચાર રસ્તા પાસે બસ બીઆરટીએસની રેલિંગ સાથે અથડાઈ હતી, જેથી મુસાફરોમાં ડરનો માહોલ ઊભો થયો હતો. સ્થાનિક ગફ્ફાર પઠાણ નામના ઈસમે જણાવ્યું હતું કે સિગ્નલ શરૂ થયું તે જ સમયે બસનો એક્સિડન્ટ સર્જાયો હતો. ઇજાગ્રસ્તોને હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હતા, જોકે ડ્રાઈવર નાસી ગયો હતો.
મારું નામ સરફરાજ પઠાણ છે.
આ કયા વિસ્તાર છે ને શું ઘટના બની હતી અને કઈ બસ હતી?
આ બસ અરાજન ડેપોની છે અને ગામડામાં ફરે છે. લગભગ એ લોકો કહે છે કે બ્રેક ફેલ થઈ ગઈ છે, લેકિન બ્રેક ફેલ થઈ નહીં, પણ આ લોકો બહાનું બતાવે છે કે આ બ્રેક ફેલ થઈ ગઈ છે એમને તેમ. પણ બસ અહીંયા કોઈ દુર્ઘટના બની નહીં. વારંવાર બીઆરટીએસમાં બી લોકો દુર્ઘટના પર ઓફ થઈ જાય છે. લગભગ અહીંયા અરાજન પાટિયા પર બી વચમાં આવું થયું હતું, તો કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહીં. અને આ ઋષભ ચાર રસ્તા પર વારે વારે એવું થાય છે, બસની દુર્ઘટનાઓ બને છે. એટલે હું મારી શાંતિપૂર્વક એવું કહેવા માગું છું કે ભાઈ, આ કોઈ કાયદેસર કાર્યવાહી કરે અને આગળ પગલાં લેવામાં આવે.
શું શું સમય હતો જ્યારે આ ઘટના બની?
સમય એવું હતું કે સિગ્નલ ચાલુ થયું તો ડ્રાઈવર એક બાઇકવાળો આગળ આવી ગયો, તે કહે છે કે બ્રેક ફેલ થઈ ગઈ, પણ બ્રેક ફેલ થવામાં આવી નથી, ડ્રાઈવરે ડાયરેક્ટ જ ઠોકી દીધેલી છે.
આ ઘટનાને લઈને કોઈને કઈ જાન ઈજા થઈ હોય?
જાન ઈજા તો થઈ છે, એ લોકો લઈ ગયા છે, પણ કયા દવાખાના લઈ ગયા છે, કઈ હોસ્પિટલ, એ મને ખબર નહીં. એ તે ક્યારે અહીંયા હું ઊભેલો હતો ઋષભ ચાર રસ્તા પર, તો આ બધા પોલીસવાળા આવ્યા હતા. એ લોકોએ કઈ ફરિયાદ લખેલી છે કે ડ્રાઈવરને બોલાવો, કોણ છે આ તે, પણ ડ્રાઈવર ભાગી ગયો છે કાયદેસર અને ડાયરેક્ટ ઠોકી દીધેલી છે. એટલે ડ્રાઈવર તો ભાગી ગયો, એમ કે પબ્લિક મારશે, એમ થશે, ફલાણું થશે, ઢીકણું થશે.
કોઈને આ અકસ્માતમાં જાનહાની થઈ નથી. બસને આગળના ભાગે ભારે નુકસાન થયું હતું. સિટી બસ બાદ જીએસઆરટીસીની બસનો અકસ્માત થતાં લોકોએ સવાલો ઊભા કર્યા છે. Azhar Qureshi, G 24 News.